પારડી પાલિકાના શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને રૂપિયા 10,000 તેમજ સન્માનપત્ર આપી પ્રોત્સાહિત કરાયા. પારડી નગરપાલિકાના આરોગ્ય શાખાના શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને નાણાકીય પ્રોત્સાહન રૂપે રૂપિયા 10,000 તેમજ સન્માનપત્ર આપી ચીફ ઓફિસર બીબી ભાવસાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પારડી પાલિકાના સિટી મેનેજર ભૂમિ પટેલ, ભાવેશ, સુપરવાઇઝર પંકજ ઘરણિયા તેમની ટીમ સાથે સરકારના સ્વચ્છ ભારત મિશન અને નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત પારડી નગરપાલિકાના આરોગ્ય શાખાના શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને ચીફ ઓફિસર બીબી ભાવસાર દ્વારા સફાઈ કર્મચારી પ્રકાશ શંકરભાઈ પટેલ, નરેશ નટુભાઈ વાડોદરા, રમેશ છગનભાઈ વાડોદરાને નાણાકીય પ્રોત્સાહન રૂપે રૂપિયા 10,000 તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.